નમસ્કાર મિત્રો, તાજેતરમાં COVID-19ના કેસમાં નજીવો વધારો થઈ રહ્યો છે, જેમાં સિંગાપુરથી લઈ હોંગકોંગ સુધી અને ભારતથી લઈ અને થાઇલેન્ડ સુધી કોરોનાની એક નવી લહેર ફેલાઈ રહેલી છે. તો ભારતમાં COVID-19ને લઈને શું પરિસ્થિતિ છે, આજના વિડીયોમાં વિગતે માહિતી મેળવીએ. COVID-19ની આ બીજી લહેરની શરૂઆત હોંગકોંગ અને સિંગાપુરથી થઈ, જેમાં સિંગાપુરમાં આના સૌથી વધુ કેસ જોવા મળેલા છે. સિંગાપુરમાં એપ્રિલ મહિનાના અંત સુધી કુલ 14,200 કેસ જોવા મળ્યા, જ્યારે હોંગકોંગમાં એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહમાં કુલ 31 લોકોના મોત થયા અને નવા 1000 કેસ સામે આવેલા છે. આરોગ્ય અધિકારીઓના જણાવ્યા અનુસાર આ વાયરસ JN.1 variant છે, જે ઓમિક્રોનની એક પેટા જાતિ છે. ઓગસ્ટ 2023માં સૌપ્રથમ આ જોવા મળેલું હતું. જોન્સ મેડિસિનના ડોક્ટરો અને સંશોધકો અનુસાર JN.1 virus વધારાના બે ફેરફાર ધરાવે છે, જેમાં એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં ખૂબ જ સરળતાથી ફેલાઈ શકે છે અને એની રોગ પ્રતિકારક શક્તિને તેની સામે લડવા માટે નિષ્ફળ બનાવે છે. તાજેતરમાં ભારતમાં પણ આની અસર જોવા મળેલી છે, જેમાં કેરળ, મહારાષ્ટ્ર, કર્ણાટક અને તમિલનાડુ જેવા રાજ્યમાં સૌથી વધારે કેસ નોંધાયેલા છે. 19 મે 2025ના ડેટા અનુસાર વાત કરીએ તો ભારતમાં કુલ 257 JN.1 virus એટલે COVID-19ના કેસ નોંધાયેલા છે, જેમાં સૌથી વધારે કેસ કેરળમાં 95 કેસ, મહારાષ્ટ્રમાં 56 કેસ નોંધાયેલા છે. આની સાથે જ કર્ણાટકમાં 13, તમિલનાડુમાં 66 અને ગુજરાતમાં 7 કેસ સામે આવેલા છે. પણ આરોગ્ય વિભાગનું કહેવું છે કે આમાં કોઈપણ પ્રકારની ચિંતાનો વિષય નથી. ભારતની વસ્તી પ્રમાણે કેસોની સંખ્યા ખૂબ જ સામાન્ય છે. ડોક્ટરો અને નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર વૃદ્ધ વ્યક્તિ અને પહેલાંથી બીમાર વ્યક્તિ હોય એને ખાસ પ્રકારનું ધ્યાન રાખવાની જરૂરિયાત છે કે જેમની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય છે, જેમને આ ચેપ સૌથી વધારે પ્રમાણમાં લાગવાની સંભાવના રહેલી છે. જો આના લક્ષણોની વાત કરવામાં આવે તો કોરોનાના જે લક્ષણો હતા એ પ્રમાણે જ આ JN.1 વાયરસના લક્ષણો જોવા મળે છે, જેમાં સૂકી ઉધરસ, નાક બંધ થવું, નાકમાંથી પાણી વહેવું, માથાનો દુખાવો, તાવ, થાકનો અનુભવ થવો વગેરે જેવા લક્ષણો જોવા મળે છે. જો આ પ્રકારના લક્ષણો જોવા મળે તો તમે તાત્કાલિક આનો ટેસ્ટ કરાવી શકો અને જો આ ટેસ્ટ પોઝિટિવ હોય તો તમારે ઘરની અંદર જ રહેવું જોઈએ, જેથી આ વાયરસને બહાર ફેલાતો અટકાવી શકાય. બીજી કઈ રીતના JN.1 વાયરસને ફેલાતો અટકાવી શકાય એના વિશે વાત કરીએ તો જ્યારે એકબીજા સાથે વાત કરતા હોય ત્યારે સોશિયલ ડિસ્ટન્સ રાખવું જરૂરી છે. આની સાથે ખાંસી, ઉધરસ અને છીંક ખાતા સમયે મોઢા પર રૂમાલ રાખવો અને ભીડભાડવાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ. જો જવું જરૂરી હોય તો માસ્કનો ઉપયોગ કરવો જરૂરી રહેશે. આની સાથે જ દિવસમાં વારંવાર સેનિટાઈઝરની મદદથી હાથ સાફ કરતા રહેવું, સાથે રસી ન લીધેલી હોય તો રસીનો ડોઝ ફરજિયાત લેવો. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી 19 મે 2025ના દિવસે ભારતમાં કુલ COVID-19 JN.1 વેરિયન્ટના 257 જેટલા કેસ નોંધવામાં આવેલા છે, તો એનાથી કઈ રીતના બચી શકાય તેના વિશે. તો સાવચેત રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, જય ભારત.